માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. તો આજે આપણે ફાઇનલી આ કેરીનું હાર્વેસ્ટિંગ કરી નાખ્યું છે અને તમે જોઈ શકો છો. આજે આપણે સંપૂર્ણ કેરીની માહિતી આપવાના છીએ કે કેવી રીતે બોક્સ ભરવું, કેવી રીતે આની ગોઠવણી કરવી, આખે આખી આ વિડીયોમાં માહિતી આપવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવી રીતે આપણે આ ગોઠવણી કરીએ છીએ. આ તમે જોઈ શકો છો, આપણે ભરીએ છીએ. આની અંદર તમારે કરવાનું કેવું છે કે મિક્સિંગ આ રીતે કેરી ભરી જવાની છે. આ રીતે નાના મોટી મિક્સિંગ ભરવાની છે. આ નીચેના થરમાં આમાં હાવ નબળી ભરવાની નથી અને હાવ મોટી ભરવાની નથી, મિક્સિંગ કરી જવાનું છે. આ રીતે આ રીતે આમ તમારે ગોઠવણી કરી જવાની છે. આ રીતે સારામાં સારી કેરી હોય, નાની કેરી, મોટી કેરી, બધી સારી. આવી કોઈ આ તમે જોઈ શકો, આવી બગડેલું હોય તમારે કેરી સાઈડમાં કાઢી જવાની છે. એવી કેરી આપણે આની અંદર ભરવાની નથી. આવી રીતે આખે આખો આ બોક્સ ભરી જવાનું છે. એટલે આ બધું વિડીયોમાં બતાવી જાય. આવી રીતે તમે ભરી જાઓ. ત્યારબાદ આ ઉપરનો જે રાઉન્ડ આવે ને મિત્રો, ખાસ કરીને જે આ મોરો કહેવામાં આવે, આ મોરાની અંદર સારામાં સારા આવા નંગ હોય છે દાણાના. આવી રીતે તમારે મોરો આવો ગોઠવવાનો છે, જેથી કરીને આખું આપણું આખું આખે આખું બોક્સ છે એ મિક્સિંગ થઈ જાય સારી રીતે, સારી કેરી આ ઉપર દેખાય. કારણ કે વેપારી છે એને તો મોરો સારો જોઈએ. એટલે આવી રીતે તમે આવો મોરો બાંધી શકો. આવો સારો મોરો બાંધવાનો છે. જે મીડિયમ કેરી હોય એને તમારે નીચે અને વસોવસ મિક્સિંગ રીતે ભરવાની છે. હાવ એકલી નાની કેરી ભરવાની નથી, દાણા વગરની કેરી ભરવાની નથી. આ રીતે તમે આવો સારામાં સારો મોરો બાંધવાનો છે. આવી રીતે મિત્રો તમને વિડીયોમાં દેખાડું, જોજો. આવી રીતે સારી સારી સારામાં સારી કેરી હોય આવી રીતે ભરવાની. આ આનો મોરો આવી રીતે તૈયાર કરવાનો. આ રીતે મિત્રો આ મોરો તૈયાર કરી લેવાનો છે, જેથી કરીને આપણું બોક્સ ખુલે એટલે સારા ભાવ મળી રહેતા હોય છે. આવી રીતે આ રીતે બોક્સ કરવાનો. ત્યારબાદ આને કમ્પ્લીટ આનો વજન કરવાનો છે, કારણ કે આ પાંચસો ગ્રામનું તો બોક્સ હોય છે, એટલે એ હોત વજન થઈ અને સાડા દસ કિલો તમારે વજન કરવાનો. એટલે દસ કિલો આપણી કેરી હોય અને પાંચસો ગ્રામનું આપણું આ બોક્સ હોય. આવી રીતે મિત્રો જો આવું આવા ડીટલા હોય તો પણ રાખી દેવાના, જેથી કરીને કેરીનું પાકવાની ક્ષમતા બહુ સારી રહે. કારણ કે આ શીડ નીકળી જાય ને તો કેરીમાં ઉડે એટલે થોડી ખરાબ થવાની શક્યતા રહેતી હોય છે. પણ આવી રીતે ડીટલું હોય ને તો ખરાબ થવાની શક્યતા ઓછી રહેતી હોય છે. એટલે એવી રીતે કોઈ ડીટલા હોય તો પણ રાખી દેવાના અને ચોખ્ખા કરવાની જરૂર નથી.
તમે જોઈ શકો મિત્રો, હું બોક્સ ભરું છું. આ દસ કિલોનું બોક્સ હોય છે અને માર્કેટ તો અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ ભાવ હોય છે. અમારે તો અહીંયા માર્કેટ લેવલ જોવા જઈએ તો પીઠાની અંદર જે આપણે એપીએમસી યાર્ડ હોય ફ્રૂટના, એની અંદર આનો ભાવ અત્યારે અમારે પંદરસોથી માંડીને બારસો, હજાર, અગિયારસો આવો બધે ભાવ અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ ભાવ હોય છે. આવી રીતે તમે અહીં કાયદેસર ગોઠવણી કરવાની મિત્રો. આમાં જરાય આપણે ઉતાવળ નહીં કરવાની. એનું કારણ છે કે જે આપણી બોક્સની ગોઠવણી છે એનો મોરો બાંધવો એ જ મહત્ત્વનું આમાં મેઇન કાર્ય હોય છે. નહીંતર પછી શું થાય કે તમારું બોક્સ ઠલવે તો, કારણ કે બધી સારી કેરી હોય તો વાહે બીજી પાછી નાની કેરી આપણી રહી જતી હોય છે. તો આ રીતે સારી રીતે આની ગોઠવણી એવી કરવાની કે આમાં બધી એક જ સરખી કેરી નીકળવી જોઈએ, નો નાની નીકળવી જોઈએ, નો એકદમ મોટી નીકળવી જોઈએ. પરફેક્ટ આખે આખું બોક્સ કમ્પ્લીટ જ ભરાવવું જોઈએ. અને બને ત્યાં સુધી જો બોક્સ ભરવામાં એક જ વ્યક્તિ બોક્સ ભરે તો સારું પડે, બે ત્રણ વ્યક્તિને બોક્સ ભરવામાં રહેવું નહીં, જેથી કરીને સારી ક્વોલિટીના બોક્સ ભરાય અને આપણે ખેડૂત ભાઈનો સારો માલ ભાવ મળે. આવી રીતે આની આ ગોઠવણી કમ્પ્લીટ આવી જ રીતે કરવાની. એક જ હરખું આનું જે આ ગોઠવણીની પ્રક્રિયા છે. નહીંતર પછી કેવું થતું હોય કે આપણે જેમ આવે એમ જો બોક્સ ભરી દઈએ તો એમાં ભાવમાં પણ કપાઈએ આપણે અને સારા ભાવ ન મળે અને પછી નુકસાન વેઠવું પડે. એટલે એટલા માટે શાંતિથી અને એક જ વ્યક્તિ બોક્સ આ રીતે ભરે તો આ તમે સારામાં સારો મોરો પણ બંધાઈ ગયો. આ તમે જોઈ શકો છો. એટલે હું તમને મોરો બતાવું, મોરો બતાવો તો આ મોરો બતાવો. આવી રીતે જો આ ક્લિયર મોરો તૈયાર થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો, આ કમ્પ્લીટ મોરો આવી રીતે આ સુપર ક્વોલિટીનો માલ બની ગયો ખેડૂત મિત્રો. એટલે આવી રીતે આવી બધી કાળજી લેવાની હોય છે કેરીના બોક્સ ભરવા સમયે, એને ઉતારવા સમયે. જ્યારે આપણે કોઈ વેળા ઉતરતા હોય અને કોઈ કેરી હેઠી પડી ગઈ હોય તો એને અલગથી કાઢી નાખવાની, કારણ કે આપણે કોઈ ગ્રાહકમાં આપી હોય તો હેઠી પડેલી કેરી પાકતી નથી અને ગ્રાહકની ફરિયાદ આવતી હોય છે. એટલે જેથી કરીને એ કેરી કાઢી નાખવાની. એટલે આવી રીતે જો આવો સારો મોરો બંધાઈ જાય પછી તમે આને માર્કેટ સુધી જવા દો તો આના ભાવ સારા મળતા હોય છે. હવે આગળ આગળ મિત્રો તમને આને કેવી રીતે આનું વજન કરવું, કેવી રીતે આને બાંધવું એ તમને આગળ વિડીયોમાં બન્યા લેજો, હું બતાવું છું બોક્સ ભરાતા જાય એમ. તો આવી રીતે મિત્રો આપણે પ્લાસ્ટિકની દોરી લીધી, પછી આમાં બે ગાંઠું વારી આવી રીતે આમ ખેંચી લ્યો આવી રીતે. એટલે આ ક્લિયર ખોખું આવી રીતે બંધાઈ જાય. આમ આ માટી મારવાની છે આમ કરી અને આવી રીતે આપણે દાંતરડાનો ઉપયોગ કરવાનો. તમારી પાસે ચાકુ હોય તો પણ હાલે. આવી રીતે તૈયાર થઈ ગયો, બંધ થઈ ગયું બોક્સ. આવી રીતે આપણે તમને અગાઉ વીડિયો બતાવી, આવી રીતે આ ગોઠવણી બધી કરવાની અને આવી રીતે આનું કેરીનું શોટિંગ કરી. અને આપણે જે મિત્રો શોટિંગ કર્યું હતું એમાંથી આ નાનું ફળ છે, આ પિસ્તાલીસની સાઇઝ છે. એટલે એક બોક્સની દસ કિલોની અંદર પિસ્તાલીસ નંગ આવે. અને જે બીજું આપણે શોટિંગ કર્યું મોટી કેરી, એ ચાલીસ ઓગણચાલીસથી ચાલીસ નંગનું શોટિંગ કરી અને આપણે ચાલી બોક્સ ભર્યા છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને શોટિંગ કરવું જરૂરી છે, કારણ કે શોટિંગ નહીં કરો તો આપણી બધી કેરીનો ભાવ કપાઈ જાય. એટલે શોટિંગ કરી નાખો તો ભાવ સારો મળે અને જે નબળી કેરી નીકળે એનો પણ ભાવ સારો મળે, કારણ કે નકર બધું હારે કપાઈ જાય. જો શોટિંગ ન કરીએ તો સારો માલ પણ નબળી કેરીને હારે કપાઈ જતો હોય. એટલે શોટિંગ ખાસ કરી લેવું અને નંગ પણ ગણી લેવા કે ભાઈ બોક્સની અંદર આપણે કેટલા નંગ આવે છે. એમ આવી રીતે જેમ અમે આ ગણ્યા કે ભાઈ આ જે શોટિંગ કર્યું એમાં નાની કેરી છે એ એટલા નંગ આવે છે, મોટી કેરી છે એ ચાલીસથી ઓગણચાલીસ નંગનું દસ કિલોનું બોક્સ ભરાય છે. એટલે આવી રીતે આનું શોટિંગ કરવું ફરજિયાત જરૂરી છે. તો ખાસ ખેડૂત મિત્રો, આપણે આજે વિડીયોમાં આજે માહિતી આપી હતી કેરીનું શોટિંગ અને બોક્સ ભરવાની, તો આ આપણી માહિતી હતી. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. પૂરું.